દ્વારકાધીશ મિત્રો, નવ વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો જુઓ, આપણે આવી ગયા છીએ ભેંસોમાં. એક ઝારવાળું ખેતર છે, એમાં ભેંસો ચરે છે. જુઓ, છેઠે બેઠે ચરી રહી છે. બધી ભેંસો છે આજે ભેગી. ગામની પિથાભાઈની ભેંસો અને માના મામાની ભેંસો બધી ભેગી છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. તો જુઓ, આપણી ભેંસો ચડી ગઈ છે, હવે માર્ગે જઈ રહી છે. હવે ઘર બાજુ ઘરે જાય છે કે ક્યાંય વાળીએ છીએ મિત્રો, કોઈ નક્કી નથી. મંદિર આપણે ઝારવાળા ખેતરમાં ભેંસો જાય તો જાય ને કે આજે ન પણ જાય. જુઓ પૂરી મિત્રો, આવડી વરાખે આવી ગઈ છે. હવે ટૂંક સમયમાં વહી જશે. મિત્રો, તો જુઓ, ભેંસો આપણે આવી ગઈ છે આ ઝારવાળા ખેતર. આપણે ભેંસો ચરી રહી છે. આ મશીન બશીન માટે બહુ ખડ પડ્યો છે. અહીંયા મશીન માથે જુઓ ખડો છે, એ બધું ખાસી આવે અહીંયા બધે ચડશે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. આગળ આગળ તમને બતાવતો રહીશ કે આપણે ભેંસો ક્યાં જાય છે, તળાઈ જાય છે, વાડે જાય છે, બધું બતાવતો રહીશ. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો આવી ગઈ છે. આ ઝાડના ડોકા, ઝાડના ડોકા બહુ પડ્યા છે, તો હવે ખાશે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો આવી ગઈ છે ઘરે, જઈ રહી છે તળાઈ પાણી પીવા. જુઓ, શેળે હાલી રહ્યો છે પાડો અને ભૂરીને બુરીને બધા જાય છે. આ એક પાડો પણ બીજું આવ્યું છે ભેંસમાં છે. ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. ભેંસો જાય છે તળાઈ પાણી પીવા. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો આવી ગઈ છે ભાડે, બંધાઈ ગઈ છે. જારની નિયાર પણ કરી છે. અહીંયા ખાય છે ગાય. મિત્રો, આજે બીજા પણ સૂકા આવ્યા છે. જુઓ, ઓલા ભડા, બે ભડા આવ્યા છે આજે પણ. મિત્રો, અહીંયા બેઠી છે આપણી વાસળી. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. આપણે આવી ગયા છે વાડે. બધી ભેંસો નીણ નીણ કરીને બદલાઈ નાખી છે. આપણે દૂધ ભરાવી ગયા હતા, દૂધ ભરાઈને ડાયરેક્ટ આવે છે વાડે. અહીંયા ઊભી છે આપણી ગાય. જુઓ મિત્રો, સીડી. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો કે હવે આપણે વાડે આવ્યા હતા દૂધ ભરાઈને આંટો મારવા. તો બધી ભેંસો ચાર ખાય છે, પછી આવશે મોડા પાણી ભાવે ભેંસોને. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ.